Surat શહેરના સૌથી વ્યસ્ત ગણાતા ચૌટા બજારમાં ટ્રાફિક અને દબાણની સમસ્યા ઉકેલવા માટે હવે પોલીસ અને પાલિકા એક્શન મોડમાં આવ્યા. મેયર અને પોલીસ કમિશનરની સમજાવટ છતાં પરિસ્થિતિ ન સુધરતા આખરે તંત્ર દ્વારા વેપારીઓ સાથે એક મહત્વની બેઠક યોજવામાં આવી. આ મિટિંગમાં વેપારીઓને છેલ્લી વોર્નિંગ આપવામાં આવી કે જો હવે દુકાનદારો હદ બહાર દબાણ કરશે કે પાથરણાવાળા રસ્તો રોકશે તો તેમની સામે કડક કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે. રોડ પર થતા દબાણોને કારણે જનતાને પડતી મુશ્કેલી દૂર કરવા માટે પોલીસે હવે ઝીરો ટોલરન્સની નીતિ અપનાવી છે. આગામી દિવસોમાં ચૌટા બજારમાં સઘન ચેકિંગ હાથ ધરી માલસામાન જપ્ત કરવાની ચીમકી પણ ઉચ્ચારવામાં આવી છે.
કરવા માટે માનનીય પોલીસ કમિશનર શ્રી દ્વારા સૂચન કરવામાં આવેલું, જેના ભાગરૂપે આજે મિટિંગ રાખવામાં આવેલી અને વેપારીઓ સ્વેચ્છાએ સહમત થયા છે કે અમે અમારી રીતે આમ પબ્લિકને હેરાનગતિ ના થાય એ રીતે અમારો વેપાર ધંધો કરીશું. અને એમની બીજી રજૂઆતો એવી હતી કે એક વેપારી 7-8 ફૂટનું રાખે છે, જેથી અમારી દુકાનનું દેખાતું નથી, તો અમારે પણ 7-8 ફૂટનું દબાણ રાખવું પડે છે. એટલે આજે અમે 3 વાગ્યાથી કોર્પોરેશન અધિકારીઓ સાથે સ્થળ વિઝિટ કરીશું અને આમાં જે વચલો રસ્તો થાય કે આમ પબ્લિકને પણ હેરાનગતિ ના થાય અને વેપારીઓને પણ એમનો ધંધો રોજગાર મળી રહે એવા વ્યવહારુ અભિગમ દાખવી અને અમે વચલો રસ્તો કાઢવા માટેનો પ્રયત્ન કરીશું.
આજ અંગે વધુ વાત કરીશું. સંવાદદાતા સાહિસ અમારી સાથે ફોન લાઈન પર જોડાયા છે. સાહિસ, ચૌટા બજારમાં ઘણા સમયથી ટ્રાફિક સમસ્યા છે જેને દૂર કરવા માટે પોલીસ અને પાલિકા એક્શન મોડમાં જોવા મળી રહી છે. વિગત જણાવશો?
થોડા દિવસ પહેલા મેયર દક્ષેશ માવાણી અને પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોત ચૌટા બજાર ખાતે પહોંચ્યા હતા અને દબાણો દૂર કરવા માટેની તજવીજ હાથ ધરવામાં આવી હતી. દુકાનદારોને સમજાવવામાં આવ્યા હતા કે જો દુકાનની બહાર કોઈ પણ લારી અથવા તો કોઈ પાથરણાવાળા બેસવામાં આવશે તો તેમની સામે કડક કાર્યવાહી કરવા માટેની સૂચન જે છે કરવામાં આવ્યું હતું. પરંતુ મેયર અને પોલીસ કમિશનર દ્વારા વેપારીઓને સમજાવ્યા છતાં કોઈ ફરક વેપારીઓને પડ્યો નથી. આખરે પોલીસે અને પાલિકાએ વેપારીઓની સાથે મીટિંગ બોલાવી હતી અને વેપારીઓએ મીટિંગમાં છેલ્લી વોર્નિંગ આપવામાં આવી છે. હવે દુકાનદારો દબાણ કે પાથરણાવાળા દબાણ કરશે તો કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે એવું સ્પષ્ટ હવે પોલીસે પણ સૂચન કર્યું છે. જે રીતના ચૌટા બજાર ખૂબ જ પ્રખ્યાત ખરીદી માટે ગણવામાં આવતું હોય છે અને ત્યાં એમ્બ્યુલન્સ હોય અથવા પોલીસની ગાડી પણ અવર જવર કરવા માટે ખૂબ મુશ્કેલી પડતી હોય છે, ત્યારે પાલિકા હવે આકરા સૂચન આપ્યા છે અને પોલીસે પણ હવે કાર્યવાહી આવનારા સમય દરમિયાન કરવામાં આવશે.
જી, આભાર માહિતી આપવા માટે.